નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ ફરીદા મીરને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, જણાવી દઈએ કે ગરબા વિવાદ મામલે ચાંદમીરાનો ખુલાસો. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો નવરાત્રિના માહોલમાં ખેલાડીઓએ ગરબે ઝૂમતા કલાકાર ફરીદા મીરને લઈને વિવાદ ઊભો થયો હોવાના તેવા સમાચાર સામે આવ્યા છે. વધુ જણાવી દઈએ કે વિવાદ મામલે ફરીદાના ભાઈ ચાંદમીરે ખુલાસો કર્યો છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે જેમના જેમાં તેમણે કહ્યું છે કે વિવાદ મામલે તેમને કોઈ જ મેસેજ સામે આવ્યો નથી. જો કે ચાંદમીરાના કાઠવાડામાં ગરબાનું આયોજન કરે છે. વધુ વિગતો અનુસાર જણાવી હતી કે જેનો વિરોધ વીએચપીએ ત્યારે કર્યો હોવાના સમાચાર હતા, જે વાત ચાંદમીર ત્યારે નકારી હતી. ફરીદા મીરે અને ચાંદમીર પચીસ વર્ષથી ત્યારે વધુ સમયથી આ ક્ષેત્ર સાથે જોડાયેલા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.